કેમ છો બધા મિત્રો, મજામાં જ હશો ને? હું આવી ગયો છું તમારા માટે એક નાનકડો બ્લોગ લઈને. તો હું જઈ રહ્યો છું અત્યારે ખેતરે. તો ચાલો મારી સાથે ખેતરે, અને ખેતરમાં વાવેલ છે જીરું. તો બ્લોગમાં બન્યા રહો, હું બતાવું તમને આજ મારા ખેતરનું જીરું. તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ તમને થોડી વાર પછી. તો મિત્રો, અમે પહોંચી ગયા હતા અમારા બીજા ખેતરે. તો તમે જોઈ શકો છો, અહીંયા વાવેલ છે તુવેરું. તો તમે તુવેરું તમને બતાવી દઉં કેવી ઉગેલ છે. તો ખાલી તમે તુવેરું જુઓ, લોમખે લોમખા તુવેરું છે, જોઈ લો. જુઓ ખાલી, આખા ખેતરમાં એવી તુવેર ઉગેલ છે, જુઓ. તો આપણે આ ખેતર છે 3.5-4 વીઘાનું, એમાં આટલી તુવેરું છે. તુવેરું તો જબરજસ્ત જ થઈ છે. પહેલાં મને એવું લાગતું હતું જ્યારે સોરવાની વાવતા હતા તાણે કે તુવેરું નહીં સારી થાય, પણ એ મસ્ત ઉગી છે. હું કેટલા દિવસો પછી તુવેરામાં આવ્યો છું. તો વ્લોગમાં બન્યા રહો. હજુ તો તમને તુવેરાની ઝલક બતાવી છે, હજુ ગોલ્ડ જીરા બાકી છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા ખેતરે. તો તમને બતાવીએ જીરું અમારું. તો જોઈ લો, આ છે જીરું, કેવું ઉગ્યું છે બધા કોમેન્ટ કરજો. જોઈ લો ખાલી, જબરજસ્ત જીરું ઉગી ગયું છે, જોઈ લો. આવી રીતે નહીં દેખાય, આવી રીતના દેખાશે, જોઈ લો. તો મિત્રો, આ હતું અમારા ખેતરનું જીરું. તો અમે આવ્યા હતા ઘડીક ટાઈમ પાસ કરવા માટે. તો હવે બેસીએ ઘડીક અને પબજી બબજી રમીએ. તો વ્લોગમાં બન્યા રહો, મળીએ તમને થોડી વાર પછી. આ તરફનું જીરું જુઓ, ઓલ બાજુ થોડુંક મોરું છે, આન બાજુ થોડુંક ખાટું છે, એટલે કે સારું છે. જોઈ લો જીરું. હા, કાપા કાઢી નાખે હો ભાઈ, જોઈ લો.
તો ચલો તમને એક પક્ષી બતાવીએ, એનું નામ છે કણજી અને એ અત્યારે બેઠી છે ચણાના ખેતરમાં. તો એને ઉડાડીએ. અને અમારે અહીંયા એ પક્ષીને કણજી કહે છે, તમારે ત્યાં શું કહે છે એ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો. તો ચલો બતાવીએ તમને કણજી. તો જુઓ મિત્રો, આ ઉડેરી કણજીયું. આ કણે કણજીયું બેઠી છે, અહીંયા પણ બેઠી છે અને અહીંયા ઘણી બધી બેઠી છે. તો આ છે ચણાનું ખેતર. કાલે આવી ગયા હતા ખેતરથી સીધા ઘરે. તો અત્યારે આવી ગયા છીએ ગેરેજે. તો જોઈ લો તમે, મારી પાસે છે ગેરેજ અને તમે જોઈ લો અહીંયા ગાડીયાનું કામકાજ પણ ચાલુ છે અને ત્યાં પણ એક ગાડી હમી થાય છે. તો આ મારો મિત્ર આવી ગયો છે સાહિલભા. સાહિલભાનું ચંપલ મેં ઉડાડીને એના દીધું. આ છે અમારું garage, expert CNG and workshop. તો આ પાછળ ગાડીઓ પડી છે બધી સમી થવા માટે. તો ચલો બ્લોગમાં બન્યા રહો, મળીએ તમને થોડી વાર પછી. મિત્રો, તમે જોઈ શકો છો આ ટાયર બેસી ગયું છે આખું, કારણ કે નીચેથી ચેચીસ તૂટી ગઈ છે. તમને બતાવું, જોઈ લો આ ચેચીસ આખી. લોઅર આમ આવી ગયા છે નીચે પૂરેપૂરા. જોઈ લો, ચેચીસ સડી ગઈ છે.
તો આ ગાડીને થશે હવે વેલ્ડિંગ, તો વેલ્ડિંગ કરી નાખે પછી આપણે બધું જોઈ લઈશું. રેડી હશે તો આગળ વધશું, ન કે પાછું રિપેરિંગ કામ કરવું પડશે. તો ચલો વ્લોગમાં બન્યા રહો, મળીએ તમને થોડી વાર પછી. મિત્રો તમે જુઓ, આ છે ગેરેજ. અને આ છે અમારા ગેરેજનું કાર. તમારે કોઈને કંઈ પણ રિપેરિંગ કરાવવું હોય તો અહીંયા થઈ જશે, જોઈ લો તમે. આ છે નંબર, કોન્ટેક કરવો હોય તો આ નંબર ઉપર કોન્ટેક કરવાનો. અને આ પડી છે એક એન્જિન, એ એન્જિન છે ઇન્ડિકાનું, એને હવે ફિટ કરવાનું છે. તો ટૂંક જ સમયમાં એનો પણ એક વિડીયો આવશે, કારણ કે એ ગાડીની હાલત તમને હું બતાવીશ થોડીક વાર પછી. તો બ્લોગમાં બન્યા રહો. આના બધા ટૂલ્સ છે અહીંયા. તો ચલો બ્લોગમાં બન્યા રહો, મળીએ તમને થોડી વાર પછી. તો આ છે ઇન્ડિકા, આનું એન્જિન ફિટ કરવાનું છે હવે. જોઈ લો એની હાલત, કેટલા મહિનોથી અહીંયા પડી છે, જોઈ લો. આ છે વેગેનાર, આનું પણ એન્જિન ફિટ કરવાનું છે. મિત્રો આજના માટે આટલું જ. તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.